શિવ પુરાણ ભાગ 138. સૂતજી કહે છે, પત્ની સહિત ગૌતમ ઋષિની આ પ્રકારે આરાધના કરવાથી સંતુષ્ટ થયેલા ભગવાન શિવ ત્યાં શિવા અને પ્રમયગણો સાથે પ્રગટ થઈ ગયા. તદંતર પ્રસન્ન થયેલા કૃપાનિધાન શંકરે કહ્યું, હે મહામુનિ, હું તમારી ઉત્તમ ભક્તિથી બહુ પ્રસન્ન છું. તમે કોઈ વરદાન માગો. એ સમયે મહાત્મા શંભુના સુંદર રૂપને જોઈને આનંદિત થયેલા ગૌતમે ભક્તિભાવથી શંકરને પ્રણામ કરીને એમની સ્તુતિ કરી. લાંબી સ્તુતિ અને પ્રણામ કરીને બંને હાથ જોડીને તે એમની સામે ઊભા રહી ગયા અને બોલ્યા, હે દેવ, મને નિષ્પાપ કરી દો. ભગવાન શિવે કહ્યું, હે મુનિ, તમે ધન્ય છો, કૃત્ય છો અને સદા જ નિષ્પાપ છો. એ દુષ્ટોએ તમારી સાથે છળ કર્યું છે. જગતના લોકો તમારા દર્શનથી પાપ રહિત થઈ જાય છે. પછી સદા મારી ભક્તિમાં તત્પર રહેનારા તમે શું પાપી હોઈ શકો? હે મુનિ, આ જે દુરાત્માઓએ તમારા પર અત્યાચાર કર્યો છે એ જ પાપી, દુરાચારી અને હત્યારા છે. એમના દર્શનથી બીજા લોકો પાપશિષ્ટ થઈ જશે. એ બધા કૃતજ્ઞ છે. એમનો ક્યારેય ઉદ્ધાર નહીં થઈ શકે. મહાદેવજીની વાત સાંભળીને મનમાં ને મનમાં બહુ વિસ્મિત થયા. એમણે ભક્તિપૂર્વક શિવને પ્રણામ કરીને હાથ જોડીને પુનઃ આ રીતે કહ્યું. ગૌતમ બોલ્યા, હે મહેશ્વર, એ ઋષિઓએ જો મારા પર બહુ મોટો ઉપકાર કર્યો છે. જો એમણે આવો વર્તાવ ન કર્યો હોત તો મને આપના દર્શન કેવી રીતે થાત? ધન્ય છે તે મહર્ષિઓ જેમણે મારા માટે પરમ કલ્યાણકારી કાર્ય કર્યું છે. એમને દુરાચારથી જ મારો મહાન સ્વાર્થ સિદ્ધ થયો છે. ગૌતમની વાત સાંભળીને મહેશ્વર ખૂબ પ્રસન્ન થયા. એણે ગૌતમની કૃપાદ્રષ્ટિ જોઈને એમને શીઘ્ર જ આમ ઉત્તર આપ્યો. શિવજી બોલ્યા, હે વિપ્રવર, તમે ધન્ય છો, બધા ઋષિઓમાં શ્રેષ્ઠ છો. હું તમારા પર બહુ પ્રસન્ન થયો છું. એવું જાણીને તમે મારી પાસેથી વરદાન માગો. ગૌતમ બોલ્યા, હે નાથ, આપ સાચું જ કહો છો. તેમ છતાં પાંચ માણસોએ જે કહી દીધું અથવા કરી દીધું તે અન્યથા નહીં થાય. એટલે જે થઈ ગયું તે ભલે રહે. હે દેવેશ, જો આપ પ્રસન્ન છો તો મને ગંગા પ્રદાન કરો અને આવું કરીને લોકોના મહાન ઉપકાર કરો. આપને મારા નમસ્કાર છે. આમ કહીને ગૌતમ દેવેશ્વરે ભગવાનના બંને ચરણારવિંદ પકડી લીધા અને લોકહિતની કામનાથી એમને નમસ્કાર કર્યા. ત્યારે શંકરદેવે પૃથ્વીથી સ્વર્ગના સારભૂત જલને કાઢીને જેણે એમણે પહેલાંથી જ રાખી મૂક્યું હતું, એને વિવાહમાં બ્રહ્માજીએ આપેલા જલમાંથી જે કંઈ બાકી રહી ગયું હતું એ બધું ભક્તવત્સલ શંભુએ એ ગૌતમ મુનિને આપી દીધું. એ સમયે ગંગાજીનું જળ પરમ સુંદર સ્ત્રીનું રૂપ ધારણ કરી ત્યાં ઊભું રહી ગયું. ત્યારે મુનિવર ગૌતમે ગંગાજીની સ્તુતિ કરીને એમને નમસ્કાર કર્યા. ગૌતમ બોલ્યા, હે ગંગે, તમે ધન્ય છો, કૃત્ય છો. તમે સંપૂર્ણ ભુવનને પવિત્ર કર્યું. એટલા માટે નિશ્ચિત રૂપે નરકમાં પડતા મુજ ગૌતમને પવિત્ર કરો.
તદંતર શિવજીએ ગંગાને કહ્યું, હે દેવી, તમે મુનિના પવિત્ર કરો અને તરત પાછા ન જઈને વૈવસ્વત મનુના 28ના કળિયુગ સુધી અહીં જ રહો. ગંગાએ કહ્યું, હે મહેશ્વર, જો મારું મહાત્મ્ય બધી નદીઓથી અધિક હોય અને અંબિકા તથા ગણોની સાથે આપ પણ અહીં રહો ત્યારે હું આ ધરાતલ પર રહીશ. ગંગાજીની વાત સાંભળીને ભગવાન શિવ બોલ્યા, હે ગંગે, તમે ધન્ય છો. મારી વાત સાંભળો. હું તમારાથી અલગ નથી, તેમ છતાં તમારા કથન અનુસાર અહીં સ્થિત રહીશ. તમે પણ સ્થિત થઈ જાઓ. પોતાના સ્વામી પરમેશ્વર શિવની વાત સાંભળીને ગંગાએ મનમાં ને મનમાં પ્રસન્ન થઈને એમની ભારે પ્રશંસા કરી, ખૂબ પ્રશંસા કરી. એ સમયે દેવતા, પ્રાચીન ઋષિ, અનેક ઉત્તમ તીર્થ અને વિવિધ પ્રકારના ક્ષેત્ર ત્યાં આવી પહોંચ્યા. એ બધાએ બહુ અંદર આનંદ આદરથી જય જયકાર કરતા ગૌતમ, ગંગાને ગિરીશાથી શિવનું પૂજન કર્યું. ત્યાર પછી સર્વ દેવતાઓને મસ્તક નમાવીને હાથ જોડીને સર્વની પ્રસન્નતાપૂર્વક સ્તુતિ કરી. એ સમયે પ્રસન્ન થયેલા ગંગા અને ગિરીશે એમને કહ્યું, હે શ્રેષ્ઠ દેવતાઓ, વરદાન માગો. તમારું પ્રિય કરવાની ઈચ્છાથી એ વરદાન અમે તમને આપીશું. દેવતા બોલ્યા, હે દેવેશ્વર, જો આપ સંતુષ્ટ છો અને સરિતાઓમાં શ્રેષ્ઠ ગંગે, જો તમે પણ પ્રસન્ન છો તો અમારા મનુષ્યોનું પ્રિય કરવા આપ લોકો કૃપાપૂર્વક અહીં નિવાસ કરો. ગંગા બોલ્યા, હે દેવતાઓ, પછી તું સર્વનું પ્રિય કરવા માટે તમે લોકો સ્વયં જ કેમ નથી રહેતા? હું તો ગૌતમીના પાપનું પ્રક્ષાલન કરીને જેવી આવી છું એવી જ પાછી જતી રહીશ. આપના સમાજમાં એ મારી કોઈ વિશેષતા સમજી જાય છે એ વાતની ખબર સી રીતે પડે? જો તમે મારી વિશેષતા સિદ્ધ કરી શકો તો હું અવશ્ય અહીં રહીશ, એમાં સંશય નથી. બધા દેવતાઓએ કહ્યું, હે સરિતાઓમાં શ્રેષ્ઠ ગંગે, બધાના પરમ સુહૃદ બૃહસ્પતિનું જ્યારે જ્યારે સિંહ રાશિ પર સ્થિત થશે ત્યારે ત્યારે અહીં અમે બધા લોકો આવ્યા કરીશું, એમાં સંશય નથી. 11 વર્ષ સુધી લોકોના જે પાપ અહીં પ્રક્ષાલિત થશે એનાથી મલિન થઈ જવા પર અમે એ પાપ રાશિને ધોવા માટે આદરપૂર્વક તમારી પાસે આવીશું. અમે આ સર્વથા સાચી વાત કહી છે. હે શરીર દ્વારે, હે મહાદેવી, એટલે તમને તથા ભગવાન શંકરને સમસ્ત લોકો પર અનુગ્રહ કરીને અમારું પ્રિય કરવા વાસ્તે અહીં નિત્ય નિવાસ કરવો જોઈએ. ગુરુ જ્યાં સુધી સિંહ રાશિ પર રહેશે ત્યાં સુધી અમે અહીં નિવાસ કરીશું. એ સમયે તમારા જલમાં ત્રિકાળ સ્નાન અને ભગવાન શંકરના દર્શન કરીને અમે શુદ્ધ થઈશું. સૂર્ય કહે છે, આ રીતે દેવતાઓ તથા મહર્ષિ ગૌતમની પ્રાર્થનાથી ભગવાન શંકર અને સરિતામાં શ્રેષ્ઠ ગંગા બંને ગયા. ત્યાંની ગંગા ગૌતમી નામે વિખ્યાત થઈ ગઈ અને ભગવાન શિવનું જ્યોતિર્મય લિંગ ત્ર્યંબક કહેવાયું. આ જ્યોતિર્લિંગ મહાન પાતકોનો નાશ કરનારું છે. એ દિવસથી માંડીને જ્યારે જ્યારે બૃહસ્પતિ સિંહ રાશિમાં સ્થિત થાય છે ત્યારે ત્યારે બધા તીર્થ ક્ષેત્ર, દેવતા, પુષ્કર વગેરે સરોવર તથા ગંગા વગેરે નદીઓ તથા શ્રી વિષ્ણુ વગેરે દેવગણ અવશ્ય જ ગૌતમીના તટ પર પધારે છે અને વાસ કરે છે. એ બધા જ્યાં સુધી ગૌતમને કિનારે રહે છે ત્યાં સુધી પોતાના સ્થાન પર કોઈનું ફળ હોતું નથી. જ્યારે તે પોતાના પ્રદેશમાં પાછા પાછા ફરે છે ત્યારે ત્યાં તેમના સેવનનું ફળ મળે છે. આ ત્ર્યંબક નામે પ્રસિદ્ધ જ્યોતિર્લિંગ ગૌતમીના તટ પર સ્થિત છે અને ગૌતમી એટલે ગોદાવરી અને મોટા મોટા પાતકોના નાશ કરનારું છે. જે ભક્તિભાવથી આ ત્ર્યંબક લિંગના દર્શન, પૂજન, સ્તવન અને વંદન કરે છે તે સમસ્ત પાપથી મુક્ત થઈ જાય છે. ગૌતમ દ્વારા પૂજિત ત્ર્યંબક નામે જ્યોતિર્લિંગ આ લોકમાં સમસ્ત મનોવાંછિતને આપનારું છે, પરલોકમાં ઉત્તમ મોક્ષ પ્રદાન કરનારું છે. હે મુનીશ્વરો, આ રીતે તમે જે કંઈ પૂછ્યું તે બધું મેં તમને સંભળાવ્યું. હવે વધારે શું સાંભળવા ચાહો છો તે કહો, હું એ જ તમને કહીશ અને સંશય નથી. ભાગ 138 પૂરો.